આ આંબાનું જે ફળ છે એ કહેજો કે ભાઈ જો આવો આ રીતનો દાણો ઉઘડવા મળ્યો છે, બરાબર? આ બધી આ રીતનો દાણો ખુલવા મળ્યો છે, એટલે કોમેન્ટ કરજો. અમારા આંબાનું કેવું ફળ છે એ વિડીયો જોઈ અને અમને કોમેન્ટમાં લખજો કે આ ફળ કેવું છે, આવરણ કેવું છે. હવે આ ટૂંક સમયમાં દાણો ઉઘડવા મળ્યો છે, એટલે હવે પણ અમુક ટકા આ વાંકોલી કેરા છે, વાંકી કેરી. અમુક ફળ છે એ સારું છે, અમુક આ રીતનું કોક કોક જોવા મળે છે વાંકે. એટલે આ જે ફળ છે ને એ શેના લીધે થયું આવું કોમેન્ટમાં લખજો કે ભાઈ આને આ ખામી છે એટલે આવું ફળ થયું છે, કોમેન્ટમાં લખજો, બરાબર? ત્યારે આ દાણા ઉગડવાની તૈયારી છે પાક ઉપર, એટલે કોમેન્ટમાં લખજો કે આ શેના લીધે આ ફળ. ખાસ આ માટે જ આ વિડીયો બનાવવામાં આવ્યો છે કે આ કેરી બતાવી છે કે આ શેના લીધે આ જૂનું ફળ અને વાકી, પાણીની તાણ નથી આમાં. આ કોળ છે, તો પાણીની તાણ હોય તો આ કોળે નહીં, એટલે કોળ ચાલુ છે, પાણી ચાલુ છે, એટલે આ શેના લીધે ફળ પછી અમુક કોક કોક ફળ એવું થયું છે, એ અમને કોમેન્ટમાં લખજો. વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં. બાજુમાં રહેલી ઘંટડી જરૂર દબાવજો. હવે પાક ઉપર આ કેરી આવી ગઈ છે, દાણો ઉગડવા મળ્યો છે. પવનના લીધે ફળ વધારે ખરે છે.
આ રીતની કેરી છે.